તો Jamnagar માં સ્કૂલ વાન સંચાલકો બેફામ અને બેલગામ બન્યા છે. સ્કૂલ વાનમાં ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓ બેસાડવામાં આવ્યા. Zee ચોવીસ કલાકના રિયાલિટી ચેકમાં ગંભીર બેદરકારી સામે આવી છે. આરટીઓએ સ્કૂલ વાનનું ચેકિંગ હાથ ધર્યું. આરટીઓએ અનેક સ્કૂલ વાન ચાલકોને દંડ કર્યા.
આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને ખાસ કરીને Zee ચોવીસ કલાકની ટીમ દ્વારા જે છે Jamnagar માં રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. અમારી પાછળ દ્રશ્યોમાં જોશો જે રીતે મારુતિ વાન અને જે સ્કૂલના વ્હીકલ હોય છે જેમાં વિદ્યાર્થીઓને લઈને જવામાં આવતા હોય છે અને આજે Zee ચોવીસ કલાક રિયાલિટી ચેક કરી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોશો Jamnagar શહેરના સરુ સેક્શન રોડ પર જે છે હાલ રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. આ જે વાન છે તેમાં કેપેસિટી કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ જે છે બેસાડવામાં આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોશો આ વેન છે જેની કેપેસિટી પાંચ બાળકોની હોય છે, પરંતુ પાંચની જગ્યાએ આપ જોઈ શકશો ચાર ને ત્રણ સાત ને આઠ જેટલા વિદ્યાર્થીઓ જે છે આમાં બેસાડવામાં આવે છે. મહત્વનું છે તાજેતરમાં જ હાલે જ્યારે ક્યાંક ને ક્યાંક રાજકોટની જે દુર્ઘટના સર્જાઈ અને એમાં બેદરકારીના કારણે અનેક માસૂમોના જીવ ગયા, જેમાં બાળકો પણ ઘણા હતા. જ્યારે હાલ અત્યારે Zee ચોવીસ કલાક દ્વારા Jamnagar માં જે છે રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે ને ખાસ કરીને આરટીઓની ટીમ પણ જે છે અત્યારે અહીં જે છે તપાસ માટે આવી છે. આપ જોશો આરટીઓ કચેરી દ્વારા પણ જે કેટલા પેસેન્જર બેસાડવામાં આવી રહ્યા છે તેનું અત્યારે હાલ અત્યારે ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે તંત્ર પણ આ બાબતે તકેદારી રાખી રહ્યું છે ને અધિકારીઓ પણ અત્યારે જે છે ચેકિંગ કરી રહ્યા છે. આપણી સાથે અધિકારી પણ છે. સાહેબ, આ જે વાન છે એની કેટલી કેપેસિટી, આજ તમે શું કામગીરી કરી રહ્યા છો?
આજે અમે સ્કૂલ પરમિટ ધરાવતા વ્હીકલ હોય કે જે સ્કૂલના વિદ્યાર્થીઓનું વહન કરી રહ્યા હોય તેનું અમે ચેકિંગ કરી રહ્યા છે. હવે આ પ્રકારના વાહનમાં જનરલી ફોર પ્લસ વનનું પાસિંગ હોય છે, એટલે એટલે ચાર માણસો, જો પુખ્ત વયના હોય તો ચાર માણસો અને બાર વર્ષથી નીચેના હોય તો એની એના કરતાં ડબલ કેપેસિટીની એમની મળતી હોય છે. પણ હાલ આ વાહનો સ્કૂલ પરમિટ ધરાવતા ના હોય એમને અત્યારે ડિટેન કરવામાં આવે છે.
સાહેબ, આ ઝુંબેશ કેટલા દિવસ ચાલશે અને કયા કયા વિસ્તારોમાં હાથ ધરવામાં આવ્યું?
આ ઝુંબેશ સતત ચાલુ રહેવાની છે અને આ બાળકોની માર્ગ સલામતીનો મુદ્દો હોય અને અમે હજી વધુ સઘન બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
બિલકુલ, આપણે જો અત્યારે અધિકારીઓ પણ એલર્ટ થઈ ચૂક્યા છે. જે રીતે રાજકોટની દુર્ઘટના સર્જાઈ છે, Jamnagar માં પણ કોઈ પ્રકારની બેદરકારી ન થાય તેને લઈને આજ પ્રથમ દિવસથી જે આરટીઓના અધિકારીઓ અને પોલીસ વિભાગ પણ સતર્ક બન્યું છે. આવા જે વાહનો છે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ જોશો જે વાહન ચાલકો છે કે જે મર્યાદા કરતાં વધુ બાળકોને જે બેસાડીને વાહન ચલાવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આવી જે વાહનમાં કેપેસિટી કરતાં વધુ જે બાળકો ભરવામાં આવતા હોય ને જો રાજકોટ જેવી કોઈ પણ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, એ પણ મોટી વાત છે. ત્યારે હાલ અત્યારે તંત્ર પણ જે છે સતર્ક બન્યું છે અને Jamnagar માં આજે જે છે શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે જ કેપેસિટી કરતાં વધુ જે બાળકો બેસાડવામાં આવતા તેવા વાહનોને, સ્કૂલ વાહનોને ડિટેન કરવાની કામગીરી ચાલી રહી છે. મુસ્તાક દલ, Zee ચોવીસ કલાક, Jamnagar.
તો શાળાનું વેકેશન પૂરું થતાં જ ફરી શૈક્ષણિક સત્રની